નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. VIJAPUR ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. VIJAPUR તાલુકામાં આવેલા માલોસણ ગામની ચૂંટણીની મતગણતરી પિલવાઈ કોલેજ મુકામે રાખવામાં આવી હતી. મતગણતરી સમયે માલોસણા વોર્ડ નંબર નવની મતગણતરીને લઈને ગેરરીતિ મામલે રિકાઉન્ટિંગનું ફોર્મ માંગતા વિવાદ સર્જાયો હોવાની આક્ષેપો અને આરોપો થઈ રહ્યા છે, જેને લઈને VIJAPUR મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
મારું નામ છે ઠાકોર તેજમલજી અમરતજી, ગામ માલોસણ. અહીંયા અમે મતગણતરીના રિકાઉન્ટિંગ માટે માગણી કરવા આવ્યા છીએ.
શું બનાવવાનું?
બનાવમાં એમ હતું કે અમારે રિકાઉન્ટિંગ ગણતરી ચાલુ હતી, તે અમને ખોટો અબારો કરી અને પછી ડાયરેક્ટ અમને કીધું કે તમે હારી ગયા છો. અમને કોઈ બતાવ્યું નહીં, કોઈને ટેબલ નીચે બેસીને ગણતરી કરેલી છે અને રિકાઉન્ટિંગની માગણી કરી, ફોર્મ માગી તો અમને કોઈ ફોર્મ બોર્મ આપ્યું નહીં અને કીધું કે તમે નીકળી જાઓ અહીંયા બહાર. કોઈ
કોણ હતું ચૂંટણી અધિકારી?
નામ ખબર નથી, સહી બહી કરાવી નથી અમને, ડાયરેક્ટ નીકળી જાઓ, હારી ગયા છો એમ કહીને.
સામે પક્ષે કોણ?
સામે સામે પક્ષે સતફરા સંદીપ.